હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય ભૂગોળનું પ્રકરણ નંબર ચાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેશો, તેમજ વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે અને તમને ઉપયોગી વિડીયો પ્રાપ્ત થઈ શકે. તો ચેપ્ટર ચાર, માનવીની તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિઓ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના સવિસ્તર જવાબ આપો. જેમાં પેલું, માનવીની તૃતીયક પ્રવૃત્તિઓમાં સેવાઓના મુખ્ય વિભાગો જણાવો, જે માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયો છે. તો જવાબ છે, માનવીની તૃતીયક પ્રવૃત્તિઓમાં સેવાઓના મુખ્ય વિભાગો નીચે મુજબ છે. જેમાં પેલું, વ્યાપાર વિષયક સેવાઓ, તો જથ્થાબંધ અને છૂટક વ્યાપાર, સૌંદર્ય પ્રસાધનો દ્વારા અપાતી સેવાઓ, સમારકામને લગતી સેવાઓ. પરિવહન સેવાઓમાં રેલવે, જહાજ, વિમાની સેવાઓ. ત્રીજું, સંચાર સેવાઓ, જેમાં મોબાઈલ, ઇન્ટરનેટ, ટેલિફોન, રેડિયો, દૂરદર્શન, ટપાલ, સમાચાર પત્રો વગેરે દ્વારા શબ્દો, સંદેશા અને વિચારોની આપલે થાય છે. ઇન્ટરનેટના કારણે સેવાઓમાં ક્રાંતિ થઈ છે. ચોથું છે મનોરંજન સેવાઓ. ફિલ્મો, દૂરદર્શન, રેડિયો, નાટક, ભવાઈ, બહુરૂપી સાહિત્ય, સંગીત વગેરે મનોરંજન સેવાઓ પૂરી પાડે છે. વર્તમાનમાં પ્રવાસ, પર્યટનો, દૂરદર્શન અને ઇન્ટરનેટ મનોરંજનના મુખ્ય માધ્યમો બન્યા છે. પાંચમું છે વાણિજ્ય સેવાઓ, તો જાહેર ખબરો, કાયદાકીય સલાહ, જનસંપર્ક સેવાઓ, બેંકોની સેવાઓ, પ્રશિક્ષણને લગતી સેવાઓ વગેરે. છઠ્ઠું, સ્વાસ્થ્ય અને શિક્ષણ સેવાઓ, તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, રાજ્ય સરકારો, કેન્દ્ર સરકાર, શાળાઓ, મહાશાળાઓ, વિશ્વવિદ્યાલયો, દવાખાના, આરોગ્ય કેન્દ્રો, હોસ્પિટલો વગેરે દ્વારા અપાતી સેવાઓ. સાતમું, સમાજ કલ્યાણ સેવાઓ, તો મહિલા મંડળો, જ્ઞાતિના સંગઠનો, યુવા મંડળો, સરકારી અનુદાન ન લેતી સંસ્થાઓ વગેરે સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા બાળ ચિકિત્સા, બેટી બચાવો, પાણી બચાવો, પર્યાવરણ જાળવો, સ્ત્રી સશક્તિકરણ, મહિલાઓનો મોભો વગેરે પ્રકારની ઝુંબેશો ચલાવી સમાજ કલ્યાણની સેવાઓ આપે છે. આઠમું છે નાણાકીય બચતો માટેની સેવાઓ, તો જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રની બેંકો, વીમા કંપનીઓ, ટપાલ કચેરીઓ દ્વારા આ પ્રકારની સેવાઓ અપાય છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળશે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષાના સમયે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકશો. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે જે તમે જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં તમને વિદ્યાર્થી મિત્રો એ બધા પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિડીયો મળશે. એમાં તમારું બારમું ધોરણ સિલેક્ટ કરવાનું એટલે બારમાના વિષય ખુલે, વિષયમાં તમને વિડીયો મળશે. અથવા તો શાળા મિત્રમાં તમને ખબર જ છે, ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે વેદ ડિજિટલના વિડીયો મળી જશે. હાલમાં મિત્રો ત્રણ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો લાભ લઈ રહ્યા છે. તો તમે પણ આ લાભ લેવાનો બાકી હોય તો તમે પણ વહેલી તકે લાભ લઈ લેશો. જોઈએ આગળ, માનવીની ચતુર્થક પ્રવૃત્તિનો અર્થ દર્શાવી તેની પ્રવૃત્તિઓ સમજાવો. તો ચતુર્થક પ્રવૃત્તિઓમાં માનવીની વિશિષ્ટ પ્રકારની સેવાઓનો સમાવેશ થાય છે. ચતુર્થક શબ્દનું તાત્પર્ય એ છે કે તેનો સંબંધ ઉચ્ચ બૌદ્ધિક વ્યવસાયો સાથે છે, જેનું કાર્ય ચિંતન, સંશોધન અને વિકાસ માટે નવા વિચારો આપવાનું છે. વિશ્વના વધુ વિકસિત દેશોના થોડાક લોકો ચતુર્થક પ્રવૃત્તિઓમાં લાગેલા છે, પરંતુ તે સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોની વિશિષ્ટતા એ છે કે તેઓ ઊંચું વેતન અને ઊંચી પદવી પ્રાપ્ત કરવા ખૂબ જ ગતિશીલ રહે છે. વધુ વેતનવાળી નોકરી કોઈને કોઈ સ્વરૂપે માહિતી સંગ્રહ પ્રક્રિયા અને પ્રસારણથી જોડાયેલી હોય છે. કમ્પ્યુટરના કારણે આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોની કાર્યક્ષમતામાં ખૂબ વધારો થવા પામ્યો છે. પ્રવૃત્તિઓ ચતુર્થક પ્રવૃત્તિઓ નીચે પ્રમાણે છે, જેમાં પેલું વિશિષ્ટ જ્ઞાન પર આધારિત ઉદ્યોગો, વિશિષ્ટ પ્રકારના સંશોધનો અને તેનો સતત વિકાસ, ત્રીજું ઉચ્ચ પ્રકારની રાજકીય વહીવટી સેવાઓ, ચોથું માહિતીનું ઉત્પાદન, પ્રસારણ અને માહિતી આધારિત સેવાઓ, પાંચમું ઇન્ફોર્મેશન ટેકનોલોજી, છઠ્ઠું વિવિધ પ્રકારના ક્ષેત્રો માટે માટે સોફ્ટવેરનું નિર્માણ, સાતમું જીનેટિક એન્જિનિયરિંગ, આઠમું ચિકિત્સા, પરિવહન, સ્વાસ્થ્ય, માહિતી સંસાધન અને વ્યવહારમાં ટેકનોલોજી પર આધારિત પરિવર્તન પ્રક્રિયા, નવમું માહિતી ઉત્પાદકો અને પ્રસારણ સાથે સંકળાયેલા માનવ સંસાધન માટે શિક્ષણ અને તાલીમ, ઇન્ટરનેટ સેવાઓની વિશેષ પ્રવૃત્તિઓ, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોને લગતી સંશોધન પ્રવૃત્તિઓ, વિવિધ ક્ષેત્રોમાં સંશોધનો અને વિકાસ આધારિત સેવાઓ.
ત્રીજું, માનવીની પંચમ પ્રવૃત્તિના લક્ષણો ચર્ચો. તો માનવીની પંચમ પ્રવૃત્તિના લક્ષણો નીચે મુજબ છે. પંચમ પ્રવૃત્તિઓ વિશેષ પ્રકારની ઉચ્ચ સ્તરીય સેવાઓ છે. અતિ સૂક્ષ્મ માનસિક શક્તિ અને કલ્પનાતીત કૌશલ્ય શક્તિ આ સેવા માટે મહત્વપૂર્ણ છે. આ સેવાથી ઉન્નત અર્થવ્યવસ્થાઓ સ્થાપી શકાય છે. વર્તમાન સાથે જોડાયેલા વિચારો કે વિચારધારા આપવી, તેમનું પુનર્ગઠન અને વ્યાખ્યા કરવી, આંકડાઓની વ્યાખ્યા કરવી, નવા પ્રયોગો, નવીનતમ પ્રૌદ્યોગિકી, અતિ આધુનિક સંશોધન કાર્યો, નૂતન દ્રષ્ટિકોણથી કોઈ પણ પ્રક્રિયાનું મૂલ્યાંકન કરવું વગેરે પંચમ પ્રકારની પ્રવૃત્તિ છે. વરિષ્ઠ વ્યવસાયિકો, ઊંચા પ્રકારનો હોદ્દો ધરાવતા સરકારી અધિકારીઓ, સંશોધન કાર્યો સાથે જોડાયેલા સંશોધકો, આર્થિક, રાજકીય કે નીતિ વિષયક સલાહકારો, પોતાના ક્ષેત્રના સફળ નિષ્ણાંતો, સુજ્ઞ નિર્ણય નિર્ધારકો, વિવિધ ક્ષેત્રના સલાહકારો વગેરે પંચમ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. કેટલાક જ્ઞાન આધારિત ઉદ્યોગો પંચમ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. પંચમ પ્રકારની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ખૂબ જ ઊંચું વેતન પ્રાપ્ત કરે છે અને પંચમ પ્રવૃત્તિના કારણે નવા પ્રકારના ઉદ્યોગો સ્થપાઈ રહ્યા છે. સામાજિક સંગઠનોની તરાહ બદલાઈ રહી છે અને નવા રાજકીય સમીકરણો ઊભા થયા છે. ચોથું છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સમજાવો, જે માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે માહિતીના સંયોજન, પ્રોસેસિંગ, માહિતીનો મોટા પાયે સંગ્રહ અને પ્રસારણમાં સહાયભૂત થતા સાધનો. તે ઘણા પ્રકારની તકનીકીનું સંયુક્ત સ્વરૂપ છે. તેમાં સૂક્ષ્મ ઇલેક્ટ્રોનિક્સ, કમ્પ્યુટરના હાર્ડવેર અને સોફ્ટવેર, સંદેશા વ્યવહાર પ્રસારણ અને ઓપ્ટિકલ ઇલેક્ટ્રોનિક્સ વગેરેનો સમાવેશ થાય છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના લક્ષણો: તેની ઉત્પાદન પ્રક્રિયામાં જ્ઞાન, માહિતી અને પ્રત્યાયન અગત્યના છે. IT સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ તે સિલિકોન વેલી કહેવાય છે. આઈટીના ઉપયોગથી જીનેટિક એન્જિનિયરિંગના નવા ક્ષેત્રોનો વિકાસ થયો છે. આ તકનીકનો ઉપયોગ વ્યાપાર, ચિકિત્સા, પરિવહન, અંતરિક્ષ વિજ્ઞાન, શિક્ષણ, ઉદ્યોગો, બેંકો, સરકારી કચેરીઓ વગેરે ક્ષેત્રોમાં થઈ રહ્યો છે. માહિતી સંસાધન અને સંદેશા વ્યવહાર એ તકનીકી પરિવર્તનનું કેન્દ્રબિંદુ છે. આઈટીના વિકાસના આધારે પર્સનલ કોમ્પ્યુટર્સ, ઇન્ટરનેટ અને સેલ્યુલર ફોનનો આવિષ્કાર થયો છે. આ પ્રકારની પ્રણાલીના આગમનને કારણે યંત્ર વિષયક તકનીકમાં ધરમૂળથી ફેરફારો થઈ રહ્યા છે. તેના કારણે વર્તમાન આર્થિક પ્રવૃત્તિ મુખ્યત્વે અપ્રત્યક્ષ ઉત્પાદનોથી પ્રભાવિત છે. ઇન્ટરનેટના કારણે માહિતીનું પ્રસારણ ખૂબ જ સરળ અને ઝડપી બની ગયું છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પેલું, ઉચ્ચ સ્તરીય સેવાઓ જણાવો. તો ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો, આર્થિક, રાજકીય કે નીતિ વિષયક સલાહકારો, પોતાના ક્ષેત્રના સફળ નિષ્ણાંતો, ઉચ્ચ પ્રકારની સિદ્ધિ આપનારા સંશોધન કાર્યો સાથે જોડાયેલા સંશોધકો ઉચ્ચ સ્તરીય સેવાઓ પૂરી પાડે છે.
તેઓ ખૂબ જ ઊંચું વેતન પ્રાપ્ત કરે છે. ઉન્નત અર્થવ્યવસ્થાઓ સ્થાપવામાં તેઓ મહત્વની ભૂમિકા ભજવે છે. તેઓનો પંચમ પ્રવૃત્તિઓમાં સમાવેશ થાય છે. વર્તમાન સાથે જોડાયેલા વિચારકો વિચારો કે વિચારધારાઓ આપવી, તેમનું પુનર્ગઠન અને વ્યાખ્યા કરવી, આંકડાઓની વ્યાખ્યા કરવી, નવા પ્રયોગો, નવીનતમ પ્રૌદ્યોગિકી, અત્યાધુનિક અને ફળદાયી સંશોધન કાર્યો, નૂતન દ્રષ્ટિકોણથી કોઈપણ પ્રક્રિયાનું મૂલ્યાંકન કરવું. આ વિશેષ પ્રકારની ઉચ્ચ સ્તરીય સેવાઓ છે જે પંચમ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી છે. અતિ સૂક્ષ્મ માનસિક શક્તિ અને કલ્પનાતીત કૌશલ્ય શક્તિ આ પ્રકારની સેવા માટે જરૂરી બને છે. સૂચના પ્રૌદ્યોગિકી, માનવ સંસાધન, ગ્રાહક સહાયતા, કોલ સેન્ટર સેવાઓને વધુ ઉત્પાદક, ઝડપી અને સરળ બનાવવાની પ્રક્રિયાઓ ઉચ્ચ સ્તરીય સેવાઓ માટે પાયાની સેવા બાબતો છે. આ સેવાથી નવા પ્રકારના ઉદ્યોગો સ્થપાઈ રહ્યા છે, સામાજિક સંગઠનોની તરા બદલાઈ રહી છે અને જુદા જુદા આર્થિક ક્ષેત્રોમાં નવા નવા સંશોધનો થઈ રહ્યા છે. બીજો પ્રશ્ન, વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક કોને કહેવામાં આવે છે? તે કયા શહેરોમાં આવેલા છે? તો વિજ્ઞાન અને ટેકનોલોજી પર આધારિત ઔદ્યોગિક સંકુલોને વિજ્ઞાન અને તકનીકી પાર્ક પણ કહેવામાં આવે છે. તેને સિલિકોન વેલી પણ કહે છે. ખાસ યાદ રાખજો, ભારતમાં બેંગલુરુ, ગાંધીનગર, હૈદરાબાદ, પુણે વગેરે શહેરોમાં સિલિકોન વેલી આવેલી છે. મેસેચ્યુસેટ્સ યુએસએ ના બોસ્ટન અને કેલિફોર્નિયામાં સિલિકોન વેલી પ્રકારના ઔદ્યોગિક સંકુલો કાર્યરત છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં ઉત્તર આપો. પેલું, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ શું છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે IT એટલે માહિતીના સંયોજન, પ્રોસેસિંગ, માહિતીનો પોતાના પાયે સંગ્રહ અને પ્રસારણમાં સહાયભૂત સાધનો, ઊંચી સેવાઓની પ્રવૃત્તિઓનું સ્થાનિક તંત્ર તેની જાળીમાં છુપાયેલું છે. તે ઘણા પ્રકારની તકનીકીનું સંયુક્ત સ્વરૂપ છે. તેમાં સૂક્ષ્મ ઇલેક્ટ્રોનિક્સ, કમ્પ્યુટરના હાર્ડવેર અને સોફ્ટવેર, સંદેશાવ્યવહાર, પ્રસારણ અને ઓપ્ટિકલ ઇલેક્ટ્રોનિક્સ વગેરેનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન, સેવા ક્ષેત્રોમાં રોજગારીની તકોમાં સતત વૃદ્ધિ થઈ રહી છે, કારણ આપો. તો સ્વાસ્થ્ય કલ્યાણ, શિક્ષણ, ફુરસદ, મનોરંજન અને વાણિજ્ય પ્રવૃત્તિઓ સાથે સેવા જોડાયેલી છે. વાણિજ્ય સેવાઓ કંપનીઓની ઉત્પાદકતામાં વધારો કરે છે. આજના સમયમાં જ્યાં વિકસિત અર્થવ્યવસ્થા છે ત્યાં સેવા પર આધારિત પ્રવૃત્તિઓ કરનારાની વધુ માંગ છે. સેવાકીય ક્ષેત્રનું કૌશલ્ય, અનુભવ અને જ્ઞાન ધરાવતા કર્મચારીઓની માંગ વૈશ્વિક બજારમાં વધી રહી છે. તેથી સેવા ક્ષેત્રોમાં રોજગારીની તકોમાં સતત વૃદ્ધિ થઈ રહી છે. ત્રીજું, પંચમ પ્રવૃત્તિ એટલે શું? તો વર્તમાન સાથે જોડાયેલા વિચારો કે વિચારધારા આપવી, તેમનું પુનર્ગઠન અને વ્યાખ્યા કરવી, આંકડાઓની વ્યાખ્યા કરવી, નવા પ્રયોગો, નવીનતમ પ્રૌદ્યોગિકી, અતિ આધુનિક સંશોધન કાર્યો વગેરે પંચમ પ્રવૃત્તિઓ છે.
આ વિશેષ પ્રકારની ઉચ્ચ સ્તરીય સેવાઓ છે. નિષ્ણાંતો, એક્સપર્ટ, નિર્ણય નિર્ધારકો, અદ્યતન ટેકનોલોજીના સલાહકારો અને સુજ્ઞ નિર્ણય નિર્ધારકો વગેરે પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાવી શકાય. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પેલું, સરકાર દ્વારા લોકોને કઈ સેવાઓ અપાય છે? તો સુરક્ષા, શિક્ષણ, સ્વાસ્થ્ય, સફાઈ અને કાયદાકીય વ્યવસ્થા જેવી અનેક પ્રકારની સેવાઓ સરકાર દ્વારા કોને આપવામાં આવે છે? તો કે લોકોને આપવામાં આવે છે. ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્ગમ કેન્દ્ર કયો દેશ છે? તો ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્ગમ કેન્દ્ર યુએસએ એટલે કે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા છે. ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? તો માનવીને અપાતી વિશિષ્ટ પ્રકારની સેવાઓને ચતુર્થક પ્રવૃત્તિ કહે છે, જેમ કે સંશોધન, વીમો, માહિતી સંગ્રહ, માહિતીનું ઉત્પાદન વગેરે. મનોરંજન સેવાઓના ઉદાહરણ આપો. દૂરદર્શન, રેડિયો, ફિલ્મ અને સાહિત્ય મનોરંજન સેવાઓના ઉદાહરણ છે. તૃતીયક પ્રવૃત્તિ કોને કહેવાય? તો માનવીને આપી શકાય તેવી સેવાઓને તૃતીયક પ્રવૃત્તિ કહે છે. સુથાર, રસોઈયા, વકીલ, શિક્ષક, અધ્યાપક વગેરે દ્વારા અપાતી સેવાઓ તૃતીયક પ્રવૃત્તિઓ છે. સિલિકોન વેલી એટલે શું? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી, માહિતી તકનીકી સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ એટલે કે સિલિકોન વેલી. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી કયા નવા ક્ષેત્રોનો વિકાસ થયો છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી જીનેટિક એન્જિનિયરિંગના નવા ક્ષેત્રોનો વિકાસ થયો છે. પંચમ પ્રવૃત્તિ સાથે કયા પ્રકારના લોકો જોડાયા છે? તો પંચમ પ્રવૃત્તિ સાથે વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતો, નિર્ણય નિર્ધારકો, ઉચ્ચ પ્રકારના સલાહકારો અને નવી નીતિઓના નિર્ધારકો વગેરે પ્રકારના લોકો જોડાયેલા છે. પંચમ પ્રવૃત્તિની મહત્વની બાબતો કઈ છે? સૂચના પ્રૌદ્યોગિકી, માનવ સંસાધન, ગ્રાહક સહાયતા અને કોલ સેન્ટર સેવાઓને વધુ ઉત્પાદક, ઝડપી, સરળ બનાવવાની પ્રક્રિયાઓ પંચમ પ્રવૃત્તિની મહત્વની બાબતો છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર કોણ છે? તો કે ઇન્ટરનેટ. બીજું, ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય? તો કે તૃતીય. ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે? પંચમ. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતનો વિકાસ થયો છે? કમ્પ્યુટર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે જોયું. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.